કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ અને સોમવારનો દિવસ, ટ્રેડિંગ સેશનનો ફર્સ્ટ ડે, વીકલી ટ્રેડિંગ સેશનનો ફર્સ્ટ ડે. આજે બજાર સિલ્વર જુબલી મનાવવા જઈ રહ્યું છે મિત્રો. આજે બજાર પચીસ હજાર નિફ્ટી કુદાવીને ઉપર દોડવાની તૈયારીમાં બતાવી રહ્યું છે. ગિફ્ટ નિફ્ટી ઉપરથી એવું લાગી રહ્યું છે કે ડાયરેક્ટ આપણે પચીસ હજાર ઉપર જ ખોલીશું. પછી ત્યાંથી કઈ રીતે મુવમેન્ટ થાય છે એના ઉપર ડિપેન્ડ કરશે. મિત્રો, આપણે એક અઠવાડિયા દસ દિવસની આસપાસ આપણે કહ્યું હતું કે પચીસ હજાર કુદાવાની તૈયારીમાં છે નિફ્ટી. જ્યારે ચોવીસ હજાર ચારસો છપ્પન નિફ્ટી ચાલતી હતી ત્યારે આપણે કહેલું કે ભાઈ, આ પચીસ હજાર કુદાવી જશે, ધ્યાન રાખજો, કારણ કે ઘટાડો આવે એટલે. પણ પોર્ટફોલિયો કોઈના ઇન્ક્રીઝ થતા નથી. કેમ કે બધાએ મિડ કેપ, મિડ કેપ તો ત્યાંના ત્યાં જ ઉભેલું છે મિત્રો. અત્યારે લાર્જ કેપમાં અલગ અલગ સેક્ટર વાઇઝ તેજી થઈ રહી છે. ડિફેન્સિવ શેર્સમાં અત્યારે તેજી ઉપડેલી છે. તમે જુઓ તો ઇન્ફોસિસ ચૌદસો ને સાઠ રૂપિયાવાળો અઢારસો ને ઇઠ્યોતેર રૂપિયા થઈ ગયો. આનાથી વિશેષ શું જોવું? આવો જોરદાર કંપની, કોઈ દાડો ટેન્શન જ નહીં, લઈને સૂઈ જાઓ. ટીસીએસ જુઓ, તેતાલીસો ઉપર જતો રહ્યો, અડત્રીસો ઓગણચાલીસો ચાલતો હતો તમારી સામે. ટેક મહિન્દ્રા જુઓ, બારસો તેરસો ચાલતો હતો, પંદરસો ઉપર જતો રહ્યો. આનાથી વિશેષ શું જોઈએ મિત્રો? કમાવા માટે આ લોકો ચાન્સ આપે છે, પણ આપણે લેતા નથી. આપણે આડાઅવળામાં ઘૂસ ઘૂસ કરીએ. IT શેરોમાં પછી મેં તમને કહ્યું હતું કે ત્રેવીસો ને પચીસ રૂપિયા ભાવ હતો ત્યારે હિન્દુસ્તાન યુનિલિવર કીધું હતું, ભાઈ આ લેજો, આ ઘટાડો આવ્યો છે તો આમાં પકડજો, કારણ કે આ ગમે ત્યારે પચીસો છવ્વીસો ઉપર નીકળી જશે ને અત્યારે સત્યાવીસો ઉપર ચાલે છે હિન્દુસ્તાન યુનિલિવર. આ પણ હું તમને વારે ઘડીએ કહું છું. પછી આઈટીસી ચારસો છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ ચાલતો હતો ત્યારે કહેતો હતો ભાઈ લો ધીમે ધીમે. આમાં ચિંતા નથી, આ લઈને તમે મૂકી રાખો ને ભાઈ, જેમ બેંકમાં એફડી કરો એમ આને પડી રાખવાના, પૈસા સો ટકા મળે ભાઈ, પણ ધીરજ રાખવી પડે. ધીરજ રાખશો તો ફળ એનું સારું મળશે મિત્રો. કુદાકૂદ નહીં કરવાનું. પછી પાંચ દસ રૂપિયા ઘટ્યો નહીં કે બૂમ પાડી નહીં કે એ આ તો ઘટ્યો, એટલે પણ ઘટે એમાં હું ગભરાવાનું. વચ્ચે મેં તમને યુનો મિંડા કીધા હતા, યુનો મિંડા લાઈન પકડી રાખો, એને ગભરાવા નહીં. હમણાં ચાન્સ આપ્યો હતો ને, હજારની અંદર ગયો હતો ત્યારે લેવા માટે પાછો લેવાય, ઉપરના ભાવે વેચેલા હોય અગિયારસો એંસી પંચ્યાસી તો પાછા લેવા મળે જ તમને. નીચે લો ઉપર વેચો, નીચે લો ઉપર વેચો, આ જ આપણો ધંધો, આમાં જ તો કમાવાનું હોય ભાઈ.
એટલા માટે મિત્રો, આજે પણ તમને ટોપ ન્યૂઝની અંદર વાત કરીએ શેર બજારના, તો ડૉક્ટર રેડ્ડીઝ લેબોરેટરીનું રિઝલ્ટ સારું આવ્યું છે. આજે એ શેરની અંદર તેજીની મુવમેન્ટ જોવા મળશે. Doctor Reddy's laboratory pharmaceutical share છે, એની અંદર તેજી જોવા મળશે. પ્લસ એ શેર સ્ટોક સ્પ્લિટની મંજૂરી પણ બોર્ડે આપી દીધી છે. એક શેરે પાંચ શેર તમને આપવામાં આવશે. તમારી પાસે જો એક શેર હોય તો તમને એના બદલામાં પાંચ શેર આપશે. એને સ્ટોક સ્પ્લિટ કહેવાય. એનો ભાવ પણ પાંચમો ભાગ થઈ જશે, બરાબર ને? આ ધ્યાન રાખજો. બીજું મિત્રો કે અલ્ટ્રાટેક સિમેન્ટ, જે હાથી કહેવાય, મોટી માછલી કહેવાય, એ નાની માછલીઓને ગળવાની તૈયારી કરી રહી છે અને ગળવાની ઓફર કરી દીધી છે. ત્રણસો નેવું રૂપિયામાં ઇન્ડિયા સિમેન્ટ ખરીદવાની વાત થઈ ગઈ છે. ઇન્ડિયા સિમેન્ટ કંપનીને ત્રણસો નેવું રૂપિયામાં ઓફર આપી દીધી છે, ઓપન ઓફર, એમાં એને ખરીદવાની છે. એટલે ઇન્ડિયા સિમેન્ટ પણ અલ્ટ્રાટેકની થઈ જશે. બીજું મિત્રો, આદિત્ય બિરલા ગ્રુપ એ જ્વેલરી બિઝનેસમાં ઉતરવાની તૈયારી બતાવી રહ્યું છે. એની સીધી અસર કલ્યાણ જ્વેલર્સ અને ટાઇટન ઉપર પડશે, કારણ કે આવડો મોટો હાથી હવે આ ધંધામાં આવે છે તો પેલા બધા કલ્યાણ જ્વેલર્સ અને ટાઇટનને પણ એની ધંધાની હવે કોમ્પિટિશન થશે. હવે કોમ્પિટિશન જામશે, માર્જિન ઘટશે આ લોકોના, કારણ કે જે પેલા માર્જિનો પકડીને રાખ્યા હતા એ ઘટી જાય કે ભાઈ ના, હું તો ત્રીસ ટકા માર્જિનથી જ વેચું, એવું નહીં ભાઈ. હવે પેલો આવ્યો છે બત્રીસ, પેલો પચીસ ટકા માર્જિનથી વેચતો હોય તો તમારે ઘટાડવું પડશે માર્જિન, તો તમે બજારમાં ચાલશો. એટલા માટે હવે કોમ્પિટિશન જામશે. આદિત્ય બિરલા ગ્રુપ જ્વેલરી બિઝનેસમાં આવી રહ્યું છે, એટલે એના ગ્રુપમાં પણ હવે તેજી થોડી જોવા મળશે તમને. બીજું મિત્રો, ભેલને દસ હજાર કરોડનો ઓર્ડર મળેલો છે ઝારખંડ સરકાર તરફથી. ભેલને દસ હજાર કરોડનો ઓર્ડર મળેલો છે. મેં તમને ગઈકાલે જ આપણે આ જે ગઈકાલે આપણે જે શું કહેવાય, ફંડામેન્ટલી સ્ટ્રોંગ સ્ટોક્સની આપણે વાત કરતા હતા, એમાં મેં તમને કહ્યું હતું કે આ ભેલ છે ને, ભેલ, એની જોડે કેશ રિઝર્વ રેશિયો સારો સારો છે મિત્રો. એની જોડે કેશ તો પડી જ હોય, પાંચેક હજાર કરોડ તો એની જોડે આમ ગીજામ પડ્યા જ હોય કે ગમે ત્યારે કંઈ વસ્તુ ખરીદવાની હોય, ગમે ત્યારે કંઈ ઓર્ડર લેવાનો હોય, ગમે ત્યારે ઓર્ડર મળ્યો હોય તો એમાં કામ કરવાનું હોય તો પહેલાં પેલા લોકો કંઈ પૈસા ના આપી દે, એમાં પહેલાં કામ કરવું પડે, આપણા ગુજાના પૈસા કાઢવા પડે. તો કેશ રિઝર્વ રેશિયો સારો હોય તો તમે કામ દબાઈને કરી શકો.
અમુક કંપનીઓ તો કેવું કરે છે કે એને ઓર્ડર મળ્યો હોય પાંચ હજાર કરોડનો, પણ એની પાસે ગુજામ કેશ ના હોય. હવે પેલાનો ઓર્ડર પૂરો કરવો હોય તો પાછો શું કરે ખબર? એના પાછે પાછે ફરે કે ભાઈ પાંચસો કરોડ તો એડવાન્સ આલો, મારે માલ સામાન લાવવાનો. એટલે પેલો કે ભાઈ કામે શરૂ કર્યું નહીં, તમે તો આવી ગયા બધું લેવા. એટલે આવા લોકોને પછી એ લોકો બ્લેકલિસ્ટમાં રાખે કે તમને અત્યારે તો ઓર્ડર આપ્યો છે, હવે બીજી વાર ધ્યાન રાખીશ. પણ આ ભેલ ને બેલ તો શું હોય કે ભાઈ બધા હાથીઓ કહેવાય, એલ એન ટી ફેલ એન ટી, આ બધા આવા ઓર્ડરો મળે ને તો ચાઈ જ હોય. આરવીએનએલ તમે જુઓ, એ પોતાના ગીજામાં પૈસા પડ્યા છે એટલે પહેલા લગાવી દે કે ભાઈ ચાલુ કરો ને કામકાજ. કામકાજ ચાલુ કરશે એટલે ઓટોમેટિકલી પેલા પૈસા તો આવવાના જ છે, સરકારી પૈસા છે, ક્યાં જવાના છે ભાઈ? આવું છે મિત્રો ધંધામાં પણ. આપણે તો નાના નાના ધંધા કરતા હોય, પણ જ્યાં મોટા હાથીઓ આવી રીતે તમને જુઓ, આવી રીતે વેપાર કરતા હોય, મોટા વેપારો કરે. એટલે મિત્રો કેશ રિઝર્વ રેશિયો સારો હોય એ કંપનીના ફંડામેન્ટલ્સ મેં તમને ગઈકાલે સમજાવ્યા હતા, એ તમે ધ્યાન રાખજો. અત્યારે હાલ બજારની મુવમેન્ટ તેજી તરફી ચાલી રહી છે. ઇન્ડસઇન્ડ બેંકમાં ને એનપીએ વધ્યો છે, નોન પરફોર્મિંગ એસેટ વધી છે, એનો મતલબ કે શેર કમજોરી તરફી જશે. એનપીએ વધે એટલે બેંકો નબળી પડે ભાઈ મિત્રો. એનપીએ વધે, હંમેશા એનપીએને કંટ્રોલમાં રાખે એટલે બેંકો મજબૂત ગણાય. જો નોન પરફોર્મિંગ એસેટ્સ વધી ગઈ તો બેંકો નબળી પડવા માંડે. એટલે ઇન્ડસઇન્ડ બેંકની એનપીએ વધી છે, એનું પણ થોડું ચિંતાજનક છે. એનટીપીસીનું રિઝલ્ટ ઇન લાઇન આવેલું છે, સેમ ટુ સેમ. પાવર ગ્રીડના રિઝલ્ટમાં થોડું માર્જિનમાં ઘટાડો આવ્યો છે, પ્રોફિટમાં પણ થોડું માઇનોર. આ બધું શું હોય કે નોમિનલ વધઘટ થોડી રહેતી હોય, પણ કોઈ ચિંતાનો વિષય નથી મિત્રો. ડૉક્ટર રેડ્ડીઝમાં મેં કહ્યું એ પ્રમાણે રિઝલ્ટ ખૂબ સારા અને એની અસર આજે શેરમાં જોવા મળશે. આપણે મેં તમને કહેલું છે કે આપણે આપણા કોન્સન્ટ્રેશન હંમેશા આપણા શેર્સ ઉપર જ રાખવાનું, પોર્ટફોલિયો આપણો જોયા કરવાનો. મેં ગઈકાલે તમને ઇવેલ્યુએટ પોર્ટફોલિયો કરવાનું સમજાવ્યું. ચાલીસ ટકા લાર્જ કેપ, ત્રીસ ટકા મિડ કેપ, ત્રીસ ટકા સ્મોલ કેપ ડિવાઈડ કરી નાખો અને શાંતિથી સારા સારા શેર્સ લઈને તમે તમારા પોર્ટફોલિયોને ડિવાઈડ કરીને મૂકી રાખો. દાખલા તરીકે તમારી પાસે બે લાખ છે, બે લાખ તમારે રોકવા છે, તો બે લાખમાંથી શું કરશો તમે? ચાલીસ ટકા લાર્જ કેપ લેશો. ચાલીસ ટકા એટલે કેટલા?
એંસી હજાર રૂપિયા. એંસી હજાર રૂપિયા તમે શું કરશો? લાર્જ કેપમાં રોકશો. ત્રીસ ટકા મિડ કેપમાં રોકશો, એટલે કે સાઠ હજાર રૂપિયા તમે મિડ કેપમાં રોકશો અને ત્રીસ ટકા તમે સ્મોલ કેપમાં રોકશો, એટલે કે ત્રીસ સાઠ હજાર રૂપિયા તમે સ્મોલ કેપમાં રોકશો. એટલે મિત્રો, આ રીતની તમારે સ્ટ્રેટેજી બનાવવાની અને તમારા પોર્ટફોલિયોને ઇવેલ્યુએટ કર, કારણ કે ઘણી વખતે શું થાય, લાર્જ કેપ ચાલે અને સ્મોલ કેપ મિડ કેપ પડ્યા રહે, તો તમે ટોટલી ઇન્વેસ્ટમેન્ટ જો મિડ કેપ ને સ્મોલ કેપમાં કરેલું હશે તો તમે તો ત્યાંના ત્યાં જ રહેશો. પેલું બજાર તો ચોયના ચોય પહોંચી જાય ભાઈ. અને બજાર હંમેશા હાથીઓ લઈને જ દોડે, પેલી ચકલીઓ ઓછી લઈને દોડે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આપણે વીડિયો લાંબો કરવો નથી. આવતીકાલે પાછા નવા મેસેજ, નવા ન્યૂઝ અને નવું લઈને આવીશું. જેને પણ મેમ્બર બનવું હોય મિત્રો, આપણી લિંક આપેલી છે. આજે પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ. તમે આપણા મેમ્બર થશો, પ્રાયોરિટી સાથે તમને મેસેજ દ્વારા તમારા કોઈ શેર્સમાં મુશ્કેલી હશે તો સમજાવવામાં આવશે. Thank you very much. ખૂબ ખૂબ.